કારણ કે સમય સરકાર તમને બહુ જલ્દી નવા વર્ષની ભેટ આપવા જઈ રહી છે આ વખતે વીસ હજાર બે હજાર રૂપિયા નહીં પરંતુ પાંચ હજાર રૂપિયા પાત્ર ખેડૂતોના ખાતામાં જમા થશે તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા મા માનધન યોજનાનો હપ્તો પીએમ કિસાન નિધિ તરફથી મળેલા હપ્તાને ક્રેડિટ કરવાની તૈયારી કરી રહ્યા છે જેમાં માત્ર ખેડૂત અને જ માનધન યોજનાનો લાભ મળશે જેમને આ મોટો નિર્ણય આવ્યો છે ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ ચાહેર દેશના લાખો કરોડો ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ડર ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે પીએમ કિસાન એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે જેના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય મળે છે આ અંતર્ગત પાત્ર ખેડૂતોને દર વર્ષે તેણે હજાર

એ સત્તાવાર હજુ કોઈ જાહે તારીખ જાહેર કરી નથી એવી અપેક્ષા છે કે ઓગણીસમો હપ્તો બજેટ બે હજાર પચીસ પછી જ રિઝલ્ટ રિલીઝ થશે કેન્દ્ર સરકારનું બજેટ વર્ષ બે હજાર પચીસમાં એક ફેબ્રુઆરીએ આવે છે આવી સ્થિતિમાં બજેટ બાદ જ ખેડૂતોના બેંક ખાતામાં આવો ગામી હપ્તો આવે તેવી અપેક્ષા છે રાશન કાર્ડ ધારકો આપે ત્યાં અત્યાર પછી ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે જો તમે અનાજ મળે છે મિત્રો હાલમાં કી ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજનું વિતરણ કરવામાં આવ્યું નથી ત્યારે છેલ્લા એક કેટલાક મહિનાઓની રાજકોટ સહિત રાજ્યભરમાં rationing ના લાભાર્થીઓ છે તેમને રાશનમાં તુવેર દાળ અને ચણાનો જથ્થો આ પૂરતા પ્રમાણમાં આપવામાં આવ્યો છે એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તૂર દાળ મળે છે તો અમુક લોકોને ચણા અને તૂર દાળ બંને મળતું નથી ચંદન ખાતા ધારકો આપે ત્યાં આજ સર્વે જાણતા હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના યોજના માં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં ચોવીસ ચાલી રહી છે આમ તો પૂર્ણ થવા આવી રહ્યું છે એટલે કે યોજના દસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે ત્યારે નાનાકી વ્યક્તિઓના સ્થિતયશ નાગાર્જુનને કહ્યું કે જેટલા પણ ખાતા ધારકો એટલે કે આ દસ વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા છે તેમને KYC ની પ્રક્રિયામાંથી પાસ થવાનું રહેશે જો મિત્રો KYC નહીં કરવામાં આવે તો તમે વ્યક્તિના account બંધ કરી દેવામાં આવશે પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે આવનારા દિવસોમાં ની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જોકે બે પ્રકારનો ટેક્સ લાગતો હતો તે ટેક્સ મોદી સરકારે એટલે કે કેન્દ્ર સરકારે હાલમાં નાબૂદ કર્યો છે આ અલ કંપનીઓએ રાહત આપતા મોદી સરકારને સ્થાપનિક રીતે ઉત્પાદિત ફૂડ ઓઇલમાં એવી એક ફ્યુટલ અને પેટ્રોલ ડીઝલની વિકાસ પર લાગતો જે વિનફોર્ટ ટેક્સ છે જે હાલમાં નાબૂદ કરવામાં આવ્યો છે એટલે કે આ બંને પ્રકારના જે ટેક્સ છે તે ઓઇલ કંપનીઓ ઉપરથી નાબૂદ કરવામાં આવ્યા છે અને નાણા રાજ્ય મંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંમાં નોટિફિકેશન રજૂ કર્યું હોતું જ્ઞાનતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે અને તેમના પર પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં ઘટાડવાનું પણ દબાણ પણ બનશે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર કપાસની આવક માટે જાણીતા બોટાદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ રહી છે તેમજ ખેડૂતોને સારા ભાવ મળતા જોઈએ કપાસના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે જ્યારે કપાસની આવકમાં ચાર હજાર આઠસો સુડતાલીસ ક્વિન્ટલ સાથે ભારે તેજી જોવા નોંધાઈ હતી કપાસ ભારે તેજી યથા રહી હતી છેલ્લા ત્રણ દિવસમાં એકંદરે બોટાદ માર્કેટ યાર્ડમાં ચાર હજાર ક્વિન્ટલ જેટલી કપાસની આવક નોંધાઈ રહી છે પરંતુ આજે કપાસની આવક ચાર હજાર આઠસો સુડ

ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોના વહારે આવી છે સુરત ડિસ્ટ્રિક બેન્ક ખેડૂતોને જીરો ટકા વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે ખેડૂતોને બે બસો કરોડની લોન આપવામાં આવશે તેવી બેંકોના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે ખેડૂતોના આગેવાન જયેશ પટેલ આ જાહેરાત ને આવકારી છે હવે જમીનનું પણ બનશે આધાર સત્તીસ રાજ્ય જો અને કેન્દ્ર સશિત પ્રદિશોની અંદર ભૂ આધાર લાગુ કરવામાં આવ્યો છે ત્યારે મિત્રો આ આધાર કાર્ડ છે જે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે ત્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે તેમ રાજ્યનો કોડ હશે ઉપર જિલ્લાનો કોડ હશે આ સ્વ ગામડાનો પણ કોડ સામેલ થયેલ હશે છે ખાસ વિસ્તાર હશે જેમ કે જમીન છે પ્લોટ હશે તેનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે અને નંબર ડિજિટલ કરવામાં આવશે જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજીત કરવામાં આવશે તો પણ તેનો નંબર સમાન રહેશે ખેડૂત મિત્રો વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલ ને સબસ્ક્રાઈબ કરો શેર કરો અને લાઈક કરો કે